ડુંગરી પોલીસની ટીમે રોલા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પાસે એક ઇકો કારમાં લઈ જવાતો સોળ હજાર બસો રૂપિયાના દારૂના જથ્થા સાથે ચાલકને ઝડપી પાડ્યો. તારીખ તેર ડિસેમ્બર શુક્રવારના રોજ પાંચ પિસ્તાલીસ કલાકની મળતી માહિતી મુજબ, ડુંગરી પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પ્રોહિબિશનના ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક મારુતિ Eeco car number G J twenty one A Q three six five વનનો ચાલક કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી વલસાડ તરફથી નવસારી તરફ જનાર છે. જે બાતમીના આધારે રોલા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પાસે વોચ ગોઠવી કારને ઝડપી પાડી હતી. પોલીસની ટીમે અંદર ચેક કરતા ચાલક સહિત દારૂનો જથ્થો મળી આવ્યો હતો. કાર અને ઈસમને પોલીસ મથકે લાવી તમામ મુદ્દામાલની ગણતરી કરતા બેતાલીસ નંગ વિદેશી દારૂ જેની કિંમત સોળ હજાર બસો, ઇકો કારની કિંમત એક લાખ પચાસ હજાર તેમજ અંગ ઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન જેની કિંમત વીસ હજાર મળી કુલ એક લાખ છ્યાસી હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલક કૃપેશભાઈ શૈલેષભાઈ રાઠોડ સામે ડુંગરી પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.